માતાજી મિત્રો, નવા બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આપણે સવાર સવારમાં હવે જવાનું છે ગાય લેવા. ગાય રાખી છે આપણે વાહન રબારી છીએ અહીંયાના ત્યાં, અને પછી ત્યાં જઈને મળીએ. પછી જવાનું છે આપણે જોનમાં, અને જોનમાં જવાનું છે સેકરા, પછી મળીએ. મિત્રો, અમે આવી ગયા અહીંયા ગાય લેવા બદલે, અને હજી તો નાહી ધોઈને જવાના જોનમાં. જય માતાજી. જો મૂનમાં પપ્પા બે જણા આવી ગયા ગાય લેવા બદલે. આપણે આ રીતે ગાય રાખીએ. આપણે હવે ગાય લઈને હેડ્યા ઘરે, એટલે હવે ડાયરેક્ટ નાહી ધોઈને જવાનું જોનમાં, પછી મળીએ. તો મિત્રો, અમે હવે ગાય દોરીને હેડ્યા, મોહન પપ્પા બે જણા, અને હવે પછી ઘરે જઈને ડાયરેક્ટ મળીએ. મજા મજા. તો મિત્રો, આપણે હવે હેડ્યા જોનમાં. અમે હવે લક્ઝરીમાં જઈ ગયા અમારા યુગભાઈ. મિત્રો, હવે અમે આવી ગયા જોનમાં અને અમારા સુખભાઈ, અને હવે આ ડીજે બંધ કરી દીધું છે, અને હવે ડાયરેક્ટ જવાનું છે ઉતારે. શું જવાનું? ઉતારે.
અમારા ભોણાભાઈ ચા માટેનો કોન્ટેક્ટ કરો.
ચા માટે અમારે ભોણાભાઈને કોન્ટેક્ટ કરવાનો, ગમે એને છે. ઉતારે અમે યુગભાઈએ નાસ્તો લઈ લીધો છે, ગોઠિયા મરચો. આમાં કા નાસ્તો હાલવાનું ચાલુ છે, અને ઉતારે આવીને અમે બેસી ગયા. મંચુરિયન લઈ લીધું છે. આ આર્યનભાઈની આવી જાય ડીસાથી. ભાઈ હવે જમવાનું લઈ લીધું છે. સ્ટાર્ટિંગ જ અમે જમવાનું કરી દીધું છે. હવે આર્યનભાઈને અમે બધા જમવા બેસી ગયા હવે.
અમન અમન
બસ.
ખાવા બેઠા છે, સમોસા ઉચકાવો છો.
મિત્રો, અમે હવે ઓય બેઠા, જોનમાં આવ્યા હતા સેકરા, અને જો હવે આઈસ્ક્રીમ ખાધી છે હવે, અને અંદર હવે બધા બેઠા, એમણે મોમેરુની બધું ભરાય, પછી અંદર જઈએ, અંદર જઈને પછી મળીએ. મિત્રો, આ છોડી મળે. તું કોની છોડી હે? તું પપ્પાની છોડી હે? તાર મમ્મીની છોડી નહીં? તો કોની છોડી તું? તાર પપ્પાનું નામ શું હે? પપ્પાનું નામ પપ્પા. આ તાર મમ્મીનું નામ? મમ્મી. અને તું કોની છોડી આમ?
વિક્રમભાઈ ઘંટી વાળા બોલ.
<laughs> તું કોની છોડી હે? તું કોણ? પપ્પાની હે. લો લાઈન તો તારે તાર મમ્મી ફરે હે. હે હા, તાર પપ્પા પેલા બેઠા. તાર નામ શું હે? તારું તારું નામ? તાનું નામ હે. હે હવે હજી બધા ભેગા થઈ ગયા મોમેરું ભરવા માટે. અને અમે નરેશભાઈ, નરેશભાઈ, એ નરેશભાઈ, આ તમારું પેલું કાર્ડ આલો ને ભાઈ, જય ગોગા વાળું. હવે મિત્રો, તો મિત્રો જય ગોગા પ્લાસ્ટિક જૂના ડીસા, ચા કપ, છાશના ગ્લાસ, પ્લાસ્ટિકની ચમચી, ડીશો વગેરે વસ્તુઓ મળશે. લગ્ન પ્રસંગમાં તમારે ઓર્ડર આપવો હોય તો આપણે છે હોલસેલમાં તમારે આમ સસ્તા ભાવે કરી આપશે. ડિટેલ માલ લેવામાં આવશે રિટર્ન, અને તમે માલ વધે તો પણ રિટર્ન લેવામાં આવશે. એટલે આપણે આ નંબર આલેલો છે, જુઓ, એ નંબર પર કોન્ટેક કરો. જય ગોગા પ્લાસ્ટિક. મિત્રો, હવે અમે હેડે હા ઘરે. લક્ઝરી હજી વાળવા હેડે હે ભાઈ, લક્ઝરી વાળીને આવી પછી બધા ભરાય, અને હવે જાશું આપણે ડીસા, પછી જઈને મળી. જો અમારા દર્શનભાઈ હવે વ્લોગ બનાવે. ઓ આવતો રે. અને હવે અમે આવી ગયા નવા ડીસા, જુઓ, અને હવે ડાયરેક્ટ જૂના ડીસા જઈને મળીએ આપણે. તો અમે જોનમાંથી હવે આવી ગયા હોય ઘરે, અને હવે આપણે કરીએ બ્લોગનો એન્ડ. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગ નવા દિવસ સાથે મળીએ. બધાને જય માતાજી.